કાયનાત અંસારીએ હવે ખુલાસો કર્યો છે. આમ આદમી પાર્ટીના જે ભુજની અંદર સભા થઈ હતી, એ ભુજની સભામાં જે હરિયાણાનો શાર્પ શૂટર હતો, શું એ ત્યાં હાજર હતો? એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી જે છે એ હવે ક્રિમિનલ્સને ગુજરાતમાં લાવી રહી છે, આવા સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. અને તેની વચ્ચે કાયનાત અંસારીએ ખુલાસો કર્યો છે. કાયનાત અંસારીએ મીડિયા ઉપર આરોપ લગાવી દીધો છે. ખરેખર દુઃખની વાત કહી શકાય, કારણ કે જે રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કામ કરી રહી છે, આમ આદમી પાર્ટી કામ કરે છે, વિપક્ષીય પાર્ટી છે, ખૂબ સારી વાત છે, પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કોઈ પણ વસ્તુ માટે મીડિયા કઈ રીતે જવાબદાર હોય? જો મીડિયાને એ શાર્પ શૂટર દેખાયો હોય તો મીડિયા ચોક્કસથી એ વાત કહેશે. કેમ આમ આદમી પાર્ટી એવી સ્પષ્ટતા નથી કરતી? સવારથી ઈસુદાન ગઢવીને અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ ઈસુદાન ગઢવી આ આખા મામલે બોલવા નથી માંગતા. કાયનાત અંસારી જે છે તેણે આ મામલે ખુલાસો હવે કર્યો, અને એ પણ ક્યારે કે જ્યારે આ ઘટનાને ઘણો બધો સમય થઈ ગયો, ઘણા બધા લોકોની સ્ટોરીઝ ચાલી ગઈ અને સાંજના સમયે આ ખુલાસો કરવામાં આવ્યો. એટલે સવાલ અહીંયા આગળ એ ઊભો થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં શાર્પ શૂટર લાવવાની જરૂર કેમ પડી? આ સવાલ અમે પૂછી રહ્યા છે, એટલા માટે પૂછી રહ્યા છે કે આ લોકશાહી છે અને લોકશાહીમાં વિપક્ષે પણ પોતાની ભૂમિકા જો નિભાવવી હોય તો ચોક્કસ રીતે નિભાવવી પડે. વિપક્ષે પણ કહેવું પડે કે એમને શાર્પ શૂટરને પોતાના મંચ ઉપર લાવવાની કામ કેમ કરવું પડ્યું?